જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આ તુલસીશ્યામ જતી બસમાં બનેલી ઘટના. આજે તળાજાની સવાર કંઈક અલગ જ હતી. આકાશ થોડું વધારે સફેદ, હવા થોડી વધારે ઠંડી અને રસ્તા ઉપર ચાલતા લોકો થોડા વધારે ઉતાવળમાં દેખાતા. આ ચા નાસ્તાના નાના સ્ટોલ પર ચા ઉકેલી ભાજીયાની સુવાસ છોડી બસ સ્ટેન્ડ તરફ પહોંચી. આ તળાજા બસ સ્ટેન્ડ એ દિવસની શરૂઆત માટે જાણે પોતાનું જાદુઈ સંગીત વગાડતું સ્થળ હતું. આ કોઈ ટિકિટ બુકિંગની લાઇનમાં ઊભું, કોઈ ભારે બેગ લઈને દોડી રહ્યું, કોઈ ખીચામાંથી મોબાઈલ કાઢીને બસ આવી કે નહીં તે જોતા. સવારના લગભગ આઠ વાગ્યા હશે. એટલામાં એક વ્યક્તિએ ઊંચા અવાજમાં જાહેરાત કરી, "તુલસીશ્યામ, તુલસીશ્યામ જતી બસ તૈયાર છે, આ થોડી વારમાં બસ સ્ટાર્ટ થશે." અવાજ સાથે મુસાફરો ઊભા થતા. કોઈ બેગ ઉપાડતો, કોઈ બાળકોને હાથ પકડી દોડતો. બસ થોડી દૂર ઊભી હતી. લાલ રંગની જૂની પણ મજબૂત બસ. બસની સામે જીએસઆરટીસીનું ચિહ્ન, બાજુએ મોટા અક્ષરોમાં લખેલું, "તળાજાથી તુલસીશ્યામ." બસની બાજુમાં બે માણસો ઊભા હતા, ડ્રાઈવર હેમંતભાઈ અને કંડક્ટર મનસુખભાઈ. મનસુખભાઈ મધ્યમ વર્ગનો, ગોરા ગાલ, પરંતુ હંમેશા કડક દેખાતો. વાત કરતો કરતો ત્યારે કડકપણું દેખાય, પરંતુ અંદરથી સૌ તેને સારો માનતા. મનસુખ એક જ વાત પર વિશ્વાસ રાખતો, નિયમ એટલે નિયમ. આ બસમાં હું કંડક્ટર છું તો ડ્યુટી એ પહેલાં. મનસુખભાઈ હાથમાં ટિકિટ મશીન અને બેગ લઈને બસના દરવાજા પાસે ઊભો રહેતો. મુસાફરોને બેસાડવાનું, ચડતા ઉપર જોવા અને સમય પર બસ શરૂ કરવાનું તેના માટે બધું માત્ર ફરજ ન હતું, પણ એક સ્વાભિમાન પણ હતું. અંતે બસમાં ચડતા મુસાફરોને બોલાવતો, "આગળ વધો ભાઈ, પાછળ જગ્યા છે, બાળકોને વચ્ચે બેસાડો, સમયસર બેસી જજો." કેટલાક મુસાફરો એને જોઈ મજાક કરતા, "તો આખો બસનો મંત્રી લાગે છે." આ મનસુખ હળવા સ્મિત સાથે જવાબ આપતો, "એ તો તમે કહો ભાઈ, હું તો મારી ફરજ કરું છું."
બીજી તરફ હેમંતભાઈ મનસુખભાઈના ઉલટા હંમેશા હસતા હસતા, ધીરજવાળા અને મુશ્કેલ રસ્તા પણ સરળ બનાવી દે તેવા. લોકો એમના ડ્રાઇવિંગની ખૂબ પ્રશંસા કરતા. કહેતા, "હેમંતભાઈની બસમાં બેસે તો લાગે જ નહીં કે રસ્તો ખરાબ છે." હેમંતભાઈ બસનું સ્ટીયરિંગ સરખું કરતા, મિરર એડજસ્ટ કરતા અને હંમેશની જેમ હળવા અવાજથી મનસુખભાઈને કહેતા, "મનસુખભાઈ, આ લોકોએ ચા પીવાની મજા લઈ લીધી હોય, તમે ટાઈમ જોઈને બસ સ્ટાર્ટ કરાવજો." મનસુખભાઈ તરત પોતાની ઘડિયાળમાં નજર મારતો, "હું તો આઠ ને પિસ્તાલીસ થાય એટલે ચાલુ કરાવી દઈશ. આજે મારે કોઈને માટે ઊભા રહીને મોડું કરવાનું નથી." હેમંતભાઈ હસતા કહે, "જરૂર કરતાં પણ વધારે ડ્યુટીમાં સમય ગયો છે ને તું મનસુખ ફરી તું આ મનસુખ ફરી સ્મિત કરતો, "આ ડ્યુટી જ બધું છે, મિત્ર." દિવસે મુસાફરોની સંખ્યા વધારે હતી. અડધા લોકો મંદિરે જવા, તો કેટલાક પ્રવાસ માટે. એક પરિવાર પાંચ બાળકો સાથે, એક યુવાન કપલ, થોડા વિદ્યાર્થીઓ, બે વૃદ્ધ દંપતી અને અમુક સ્થાનિક લોકોથી બસ ભરાઈ. મનસુખ દરેકને ટિકિટ આપતો. વચ્ચે વચ્ચે કહેતો, "રડ નહીં બેટા, મમ્મી બેસે પછી તને બારી પાસે બેસાડું." બસની અંદર બેઠેલા લોકો હવે ધીમે ધીમે સ્થિર થઈ રહ્યા હતા. કોઈ બારી ખોલતો, કોઈ ફોનથી ફોટા પાડતો, કોઈ સીટ પર દોડતો સાફ કરતો. તુલસીશ્યામ જવાનું એ સૌને ગમતું. તુલસીશ્યામના રસ્તામાં જંગલ, પહાડ, વાતાવરણનું સૌંદર્ય, મધ્યમાં આવેલું ગરમ પાણીનું કુદરતી ઝરણું. એક આનંદમય પ્રવાસ. મનસુખે બસમાં દરવાજા પાસે ઊભા રહીને લોકોની ગણતરી કરી. પચાસ, એક, બે. બરાબર. બેઠકો પૂરી. હવે બસ સ્ટાર્ટ થવાની હતી. પરંતુ એ સમયે જ દૂરથી આશરે સાઠ વર્ષના વૃદ્ધ દાદી આવતી દેખાયાં. વૃદ્ધાનું નામ હતું કાંતાબા. તળાજાની આસપાસના ગામડામાં રહેતી ગરીબ માજી. વર્ષોથી તુલસીશ્યામના દેવમાં તેનો અદ્ભુત વિશ્વાસ હતો. દરેક પૂનમના દિવસે તે મંદિર જવાનો પ્રયત્ન કરતી. જીવનમાં ઘણા કપરા દિવસો જોયા, પણ ભક્તિ ક્યારેય છોડી ન હતી. આજે પણ તે ખંભા પર જૂની ઝોળી લઈને ધીમે ધીમે આવી. આ ઝોળીમાં શું હતું? થોડા રૂપિયા, બે-ત્રણ ફૂલ અને નાનકડો ત્રાંબાનો લોટો. તે ચાલીને બસ સુધી આવી.
ચાલવા અને ઉંમરના કારણે તેના શ્વાસ ફૂલેલા. "બેટા, બેટા, બસ રોકજો." આ કાંતાબા બોલી. મનસુખે દરવાજો થોડી ક્ષણો માટે ખોલ્યો અને બોલ્યો, "બા, બેસો. ઝડપથી, મોડું થાય છે." કાંતાબા ધીમે ધીમે પગ મૂકી અંદર ચડી. બસમાં બેઠેલા લોકોએ તેની તરફ જોયું. કોઈકને દયા લાગી, કોઈકે મજાકથી હસ્યું. કાંતાબા બસની ત્રીજી સીટની બાજુમાં બેસવાનો પ્રયત્ન કર્યો. મનસુખે વિચાર્યું, વૃદ્ધ છે, મદદ કરવી જોઈએ. પણ પછી ફરી પોતે જ કહ્યું, "પણ ટિકિટ તો લેવી જ પડશે." બસ સ્ટાર્ટ થઈ. મનસુખ ટિકિટ આપવાની પ્રક્રિયા ચાલુ કરે છે. લાઈનમાં દરેક સીટો સુધી પહોંચતો જાય છે. લોકો પૈસા આપે, ટિકિટ લઈને બારીની બહાર જોવા માંડે. થોડીવાર પછી તે કાંતાબા પાસે પહોંચ્યો. "બા, ક્યાં સુધી ટિકિટ?" મનસુખે પૂછ્યું. કાંતાબા નમ્ર ભાવે બોલી, "બેટા, તુલસીશ્યામ જવું છે." "બરાબર. ટિકિટનું ભાડું બસો પચાસ રૂપિયા થશે. પૈસા આપો." કાંતાબાએ ઝોળીમાંથી જૂનું પાકીટ કાઢ્યું. તેમાં બે-ત્રણ નોટો અને સિક્કા હતા. તેણે તે મનસુખને આપ્યા. મનસુખે સિક્કા હાથમાં લઈ ગણ્યા અને તરત મમકવ્યું, "બા, પૈસા અધૂરા છે. એટલામાં ટિકિટ નહીં આવે." કાંતાબાએ ધીમા, કરુણ અવાજમાં કહ્યું, "બેટા, અમે ગામડાના લોકો. આજ બસ પકડવામાં થોડું થોડી કમાણી અધૂરી રહી ગઈ. એમ કર, હું તુલસીશ્યામ દર્શન કરી પાછી આવું ત્યારે ભાડું પૂરું આપીશ આપી દઈશ." બસમાં બેઠેલા અમુક મુસાફરોએ હળવું હાસ્ય કર્યું. કોઈ બોલ્યું, "આવું નાટક રોજ કરે છે. લોકો ભાડું નહીં હોય ને ભક્તિના બહાના કાઢશે." મનસુખે કડક અવાજમાં કહ્યું, "બા, એમ નહીં ચાલે. નિયમ નિયમ છે. કોઈને પણ અધૂરા પૈસા પર ટિકિટ નથી આપતો." કાંતાબાની આંખોમાં જેટલી નિર્દોષતા હતી, તેટલી અસહાયતા પણ. તે બોલી, "બેટા, ખોટું ન માનતા. ભગવાનના દર્શન કરવા જઈશ. પાછળ જ્યારે આવું ત્યારે સમજીને આપી દઈશ." મનસુખે એમ મન મળાવ્યું, પરંતુ તે ફરી પોતાને યાદ અપાવે, ડ્યુટી એટલે નિયમ. એકને છૂટ આપીએ તો બીજા પણ આવીને બહાના કરશે. તેણે કહ્યું, "ના બા, આ નિયમ પ્રમાણે ભાડું પૂરું હોવું જોઈએ." બસની અંદર વાતાવરણ થોડું તણાવસભર્યું થઈ ગયું. એક ધાર્મિક યુવાન બોલ્યો, "મનસુખભાઈ, છે, આ ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે, મદદ કરો ને. બીજો મુસાફર બોલ્યો, ભાઈ કંડક્ટર સાચું કહે છે. આ લાગણીમાં આવીને છૂટ આપીએ તો સિસ્ટમ બગડે. કોઈક મુસાફરો બંને વચ્ચે વાદવિવાદ કરવા લાગ્યા. હિંમતભાઈએ મીટરમાંથી જોયું. બોલ્યા, મનસુખભાઈ ધીમે બોલ્યા, આ બા છે ને વૃદ્ધ છે. મનસુખ બોલ્યો, હા, પણ ડ્યુટી તો ડ્યુટી છે. કાંતાબા ચૂપચાપ બેસી રહી. તેની આંખોની લાલચ એણમાં ખૂબ બોલ બોલતી હતી. તે ગરીબીનો ખાર, ભક્તિનો પ્રેમ અને જીવનના સંઘર્ષની કથા એકસાથે વહેતી. બસ ધીમે ધીમે તળાજાની બહાર નીકળતી હતી. ગ્રામ્ય વિસ્તારના રસ્તા, બાજુએ લીલા ખેતરો અને હળવો પવન બસની બારીમાંથી અંદર આવતું આ પરંતુ બસની અંદરની હવા હજી શાંત ન હતી. કાંતાબાની ટિકિટની વાતને લઈને મુસાફરોમાં ચર્ચા ચાલતી હતી. મનસુખ છેલ્લી ચેકિંગ સુધી ટિકિટ કાપી પાછો આવતો હતો. મનમાં વિચારતો, ક્યાંક બા સાચી હશે, પણ જો હવે છૂટ આપું તો સાથે બેઠેલા લોકો શું કહેશે? ફરજ છે અને ફરજમાં લાગણી ન ચાલે. હિંમતભાઈ મિરરમાંથી મનસુખભાઈને જોતા હતા. તેઓ બોલ્યા, મનસુખ, બા સાથે નરમથી વાત કર. આજે તારું મન ધાર્મિકતા કરતાં પણ વધારે ડ્યુટીમાં ફસાયું છે. મનસુખ મુશ્કેલીના સ્વરે બોલ્યો, શું કરું હિંમતભાઈ? નિયમની બહાર જાઉં તો દિલ કહે છે મદદ કરવી જોઈએ અને નિયમ તોડું તો સિસ્ટમ બગડે. હિંમતભાઈ શાંત સ્વરે બોલ્યા, બે વસ્તુઓ ક્યારેય સરખી નથી પડતી. કાયદો અને દિલ. ક્યારે કંઈ સાંભળવી તે માણસની સમજ ઉપર છે. મનસુખ હળવો શ્વાસ લઈ કાંતાબાની શર્ટ પાસે આવ્યો. કાંતાબા બારીમાંથી બહાર જોવા લાગેલી, જાણે કોઈ પ્રાર્થના કરતા હોય એમ હોઠ હલાવતા હતા. મનસુખે નરમ અવાજમાં પૂછ્યું, બા, તમે પહેલીવાર તુલસીશ્યામ જાઓ છો? કાંતાબાએ સ્મિતથી મોં હલકાવ્યું, હા બેટા, વર્ષોથી ઈચ્છા હતી. મનસુખે પૂછ્યું, પૈસા અધૂરા કેમ પડ્યા?
બા, ઘરમાં કોઈ નથી? કાંતાબા થોડીવાર ચૂપ રહી. પછી હાથમાં ઝોળી પકડી ધીમેથી બોલી, બેટા, આ ઘર તો છે, પણ ઘરમાં રહેવાનું મન ક્યાં છે? મારો દીકરો હતો, એક્સિડન્ટમાં ચાલ્યો ગયો ત્રણ વર્ષ પહેલાં. વહુ નાની હતી, થોડા સમય પછી તે પણ પિયર ચાલી ગઈ. હવે હું એકલી. રોજ રોટલો આંગણે મળી રહે તો સારું. કોઈક દિવસ મળે, કોઈક દિવસ ના મળે. ગઈ રાતે એક જ રોટલો હતો, એ પણ બે ભાગ કરી ખાધો. સાંભળીને મનસુખની અંદર કંઈક કરુણા ઉપસી. તેનો કડક અવાજ ગાયબ થયો. મુસાફરો પણ શાંત થઈ ગયા. કાંતાબા આગળ બોલી, મારા દીકરાને તુલસી શ્યામના શ્યામ પર ઘણો વિશ્વાસ. તેની યાદમાં જાઉં છું. પૈસા ન હતા તો પગપાળા જવાનું વિચારતી હતી, પણ હવે પગની તાકાત નથી એટલે બસ પકડવા આવી. કેટલાક મુસાફરોની આંખોમાં પણ નરમાશ આવી. પહેલાં મજાક કરનારા પણ શાંત થઈ ગયા. એક યુવતી બોલી, મનસુખભાઈ, બાનું ભાડું હું આપી દઉં. મનસુખે હાથ ઊંચો કર્યો, હા ના, તમે નહીં આપો. પહેલાં મને સમજવા દો. કાંતાબા મનસુખના ચહેરા પર જોતી રહી. તેની આંખોમાં કોઈ ગુસ્સો ન હતો, માત્ર નમ્રતા અને આશા હતી. મનસુખ બોલ્યો, બા, તમારા પૈસા અધૂરા પડ્યા તે ગુનો નથી, પણ મારી પણ ડ્યુટી છે ને. કોઈ કહી દે કે બા માટે છૂટ આપી તો બીજા પણ આવતીકાલે બહાના કરશે. કાંતાબા ધીમે ધીમા હાસ્ય સાથે બોલી, હું જાણું છું બેટા, તું તારું કામ સારું કરે છે. હું ગુસ્સે નથી. મારે તો માત્ર ભગવાનના દર્શન કરવા જવું છે. બાકી જો તું ના પાડી તો હું ઉતરીને પગપાળા ભગવાન રસ્તો બતાવશે. શબ્દોમાં એટલો વિશ્વાસ હતો કે મનસુખ દંગ રહી ગયો. તે બોલ્યો, બા, તમે ક્યાં ઉતરશો? રસ્તો લાંબો છે, જ્યાં બસ ઉતારી દે ત્યાં. ડર મને નહીં લાગે, ભગવાન સાથે છે. હેમંતભાઈ ડ્રાઇવિંગ કરતી વખતે પાછળ જોઈ બોલ્યા, અરે બા, એ વાત નથી. મનસુખે હેમંતભાઈની તરફ જોયું. હેમંતભાઈને વર્ષોથી ઓળખતો, તેઓ કોઈ પણની અંગે ખોટું મૂલ્યાંકન ન કરતા. બસ થોડું આગળ વધી રહી હતી. રસ્તો હરિયાળી પોરણમાં હતો. બે ત્રણ જગ્યાએ રસ્તા ઉપર ઉતાર-ચઢાવ આવતા. બસ ઝટકાથી ક્યારેક ડાબી-જમણી થતી.
થઈ. આવતા મુસાફરોનું ધ્યાન પણ કાંતાબા તરફ જ હતું. કેટલાક લોકો બોલવા લાગ્યા, "મનસુખભાઈ, બાને જવા દો. તમે એટલા કડક છો એ સારું છે, પણ બા જેવી વૃદ્ધાને નોંધવાની જરૂર નથી." "અરે હા, પચાસ રૂપિયામાં શું ફરક પડે?" મનસુખને લાગ્યું કે સૌ તેને દબાણ કરે છે, પણ તે ફરી બોલ્યો, "મને તમને નહીં, અમારા મનને જવાબ આપવો છે. બાને મારી તરફથી કંઈક મદદ કરું એ બીજું છે, પરંતુ નિયમ વગર ટિકિટ નહીં ચાલે." કાંતાબા બોલી, "બેટા, હું તને ખોટું નથી કહેતી. પાસ આવીને ભાડું આપી જઈશ. હું ખોટું બોલું એવું નહીં થાય." હેમંતભાઈએ કહ્યું, "મનસુખ, બાને બે-ચાર પ્રશ્ન પૂછ, બા સાચી લાગે છે." મનસુખે નરમાઈથી પૂછ્યું, "બા, તમે હમણાં ક્યાં રહો છો?" "તળાજાથી થોડા દૂર એક નાનકડા વાડામાં. થોડે દૂર એક કુટુંબ રહે છે, જે ક્યારેક મને રોટલો આપી જાય." "કામ શું કરો છો?" "એક બકરી છે મારી પાસે, તેની સંભાળ રાખું અને ગુજરાન ચલાવું. અને ભગવાનની ભક્તિ કરું." મનસુખની અંદર છેલ્લો સંશય પણ ઓગળી ગયો. વૃદ્ધા કોઈ નાટક કરતી નથી, તો સાચી ભક્તિ અને સાચો સંઘર્ષ. પરંતુ તે હજી વિચારતો રહ્યો. કાયદો તોડવો કે દિલને સાંભળવું? હેમંતભાઈ બોલ્યા, "હા મનસુખ, બાને અધૂરા પૈસે ટિકિટ આપી દે, બાકીની તું મારી પાસેથી લઈ લેજે." "હવે હું આપી દઈશ." મનસુખ હસ્યો. "હા હેમંતભાઈ, તમે પણ." આમ બોલતા બોલતા બસ એક વળાંકવાળી જગ્યા પર પહોંચી. રસ્તો થોડો ખરાબ હતો. બસમાં જોરદાર ઝટકો પડ્યો. કાંતાબા ઝટકાથી સીટ પકડી બોલી, "હે શ્યામ, બસને સંભાળી લેજે." બોલતા જ બસનો ઝટકો તરત ઓછો થઈ. મુસાફરોએ એકબીજા તરફ જોયું. "અરે એ જાનું શું આ?" બાના બોલતા જ બસ સ્થિર થઈ. હેમંતભાઈ ચોંકી ગયા. "અરે, થોડું નિયંત્રણ ન હોત તો?" કોઈ મુસાફરે કહ્યું, "બા સાથે કંઈક જુદી શક્તિ લાગે છે." વાતે બસમાં એક અજબ શાંતિ છવાઈ ગઈ. મનસુખે વિચાર્યું, બા સામાન્ય નથી, કંઈક તો છે. તેણે કાંતાબાની તરફ જોઈને સ્મિત કર્યું, "બા, તમે ચિંતા ના કરો. તમને હું તુલસીશ્યામ સુધી લઈ જઈશ."
કાંતાબાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે હાથ જોડીને કહ્યું, "ભગવાન તને સુખી રાખે, બેટા. આજે તું મારા દીકરા જેવો લાગે છે." મનસુખે ટિકિટ કાપીને બાને આપી. બાએ ટિકિટને પોતાના હાથમાં પકડી એ રીતે જોઈ, જાણે દેવનો આશીર્વાદ મળ્યો હોય. બસ હવે શાંત ગતિથી આગળ વધી રહી હતી. મુસાફરોના ચહેરા પર હળવા સ્મિત. વાતાવરણ બદલાઈ ગયું. મનસુખના દિલમાં સંતુષ્ટિ, હેમંતભાઈના ચહેરા પર પણ સંતોષ અને કાંતાબાની આંખોમાં શાંતિ. લાંબી મુસાફરી પછી બસ હવે તુલસીશ્યામ પહોંચી ગઈ હતી. આ કાંતાબાએ ભગવાન ભગવાનના શ્યામના દર્શન કર્યા. ગરમ કુંડમાં સ્નાન કર્યું. જાણે વર્ષોની ઈચ્છા પૂરી થઈ ગઈ હોય એમ. ગરમ કુંડ કિનારે બેઠેલા મનસુખભાઈ, હેમંતભાઈ અને કાંતાબા થોડો સમય વાતો કરતા રહ્યા. પહાડોની વચ્ચેની સાંજ ધીરે ધીરે ઘેરાતી હતી. કાંતાબાને હવે પાછું ગામે પહોંચવાનું હતું. તો અંધારામાં રસ્તો મુશ્કેલ થઈ જાય. મનસુખે કહ્યું, "બા, હવે ચાલો, બસ પર પાછા જઈએ. તમે આજે મારું દિલ જીતી લીધું." કાંતાબા હળવું સ્મિત કરીને કહે, "હા બેટા, દિલ તો એનું જ જીતાય જેના દિલમાં જગ્યા હોય. તમે બંનેએ આજે એ જગ્યા ખોલી આપી." હેમંતભાઈએ હાથમાં દીવાની જેમ રાખેલી ટોર્ચ ચાલુ કરી, "ચાલો, હું આગળ ચાલું." રસ્તો થોડો ઉતાર-ચઢાવવાળો હતો. બસ તરફ જતા સમયે પહાડની હવાની ઠંડક વધતી હતી. બંને તરફ વૃક્ષોમાંથી હળવો પવન પસાર થતો અને જરૂર કરતાં વધુ શાંતિ છવાઈ જતી. કાંતાબા ચાલતા ચાલતા બોલી, "મારા બેટા, સેવા કરવી એ મોટી વાત નથી, સેવા કરવાની ભાવના રાખવી એ મોટી વાત છે. આજે તમે મને માન આપ્યું. અહીં આ માન જ માણસને જીવવા દે છે." મનસુખને પહેલીવાર એવું લાગ્યું કે આજે તેણે જે કરેલું તે ફરજ નહોતી, પણ મનની સાચી ખુશી હતી. તે બોલ્યો, "બા, સાચું કહું? તમે બસમાં આવી તે ક્ષણે કંઈક અંદરથી કહેતું હતું કે તમારી યાત્રા સામાન્ય નથી. આજે સમજાયું કે ક્યારેક ત્યારે કોઈ પણ યાત્રા યાદગાર બની જાય છે." બસ સુધી પહોંચ્યા ત્યારે સૂર્યાસ્તનો કેસરી રંગ આખા આકાશમાં છવાઈ ગયો હતો. તુલસીશ્યામના પથ્થરો પર એ રંગ પડતા અજાણી પર્વતદેવીઓ પકડી અભિવાદન કરતા હોય એમ લાગતું. કાંતાબા બસના દરવાજા પાસે ઊભી રહી અને મનસુખ ને હિંમતભાઈ તરફ જોઈને બોલી, "હવે હું જાઉં છું અહીંના સત્સંગમાં, પરંતુ આજે મેં બે નવા દીકરા પ્રાપ્ત કર્યા." હિંમતભાઈએ હળવું હસીને કહ્યું, "બા, ત્યારબાદ પાસ આવતા અમારી બસમાં જાવજો. ભાડું તો અમે આપીશું, પણ આશીર્વાદ વ્યાજ આપજો." કાંતાબા હસીને બોલી, "ભાડું તમે આપો, વ્યાજ ભગવાન આપશે. એનો વ્યાજદર ઘણો મોટો હોય છે, બેટા." આ ત્રણેય હસી પડ્યા. બા સત્સંગમાં ચાલવા લાગી, પરંતુ મનસુખે બોલાવ્યો, "બાને એક મિનિટ ખાતે બસના ડેશબોર્ડ પરથી તુલસીના બે પાંદડા લઈ આવો. મારા તળાજાની તુલસી છે આ. તમે અહીં આવ્યા ત્યારે તમારી યાત્રા પવિત્ર બની ગઈ. તમે રાખજો." કાંતાબા તુલસી તુલસીના પાન હાથમાં લઈ લીધા, આંખો બંધ કરી અને કહ્યું, "ભગવાન તમને બંનેને સુખી રાખે. બસ નહીં, દિલ દિલ ચલાવજો. આ દુનિયા ચાલે નહીં તો પણ ચાલશે." એમ કહી બા ધીમે ધીમે પથ્થરના રસ્તે આગળ વધી. મનસુખ અને હિંમતભાઈ તેને જતા જોઈ રહ્યા. સાંજના અંધકારમાં પણ કાંતાબાની સફેદ સાડી ચાંદીની જેમ ઝળહળતી હતી. કેટલાક લોકો મુસાફરી માટે આવે છે, કેટલાક લોકો જીવન બદલવા આવે છે અને કેટલાક લોકો તો ભગવાન મોકલે છે માણસને યાદ અપાવવા કે માનવતા આજે જીવંત છે. મનસુખ બોલ્યો, "ભાઈ, આજે લાગે છે કે શ્યામે આપણને બોલાવ્યા હતા." હિંમતભાઈએ એનર્જી સ્ટાર્ટ કરતા કહ્યું એન્જિન સ્ટાર્ટ કરતા કહ્યું, "હા મનસુખ, આજે બસ નહીં, જીવનનો ગેર બદલાયો." બસ ધીમે ધીમે અંધારા રસ્તે આગળ વધી અને તેમની પાછળ પર્વતોમાં કાંતાબાના પગલાઓની પવિત્ર ગૂંજ રહી. કાંતાબાએ તુલસીશ્યામ છોડીને મનસુખ અને હિંમતભાઈ તળાજા તરફ નીકળી ગયા. આખો રસ્તો બંને શાંત હતા, પણ એ શાંતિ સામાન્ય ન હતી. મનને હળવું કરતી, આ કંઈક સમજાવે તેવી. બીજા દિવસે સવારે બસ સ્ટેન્ડ પર મનસુખને એક પત્ર મળ્યો. ઉપર લખેલું, બાળકો મનસુખ અને હિંમતભાઈ માટે. પત્રમાં કાંતાબાએ લખ્યું હતું, "ગઈકાલે મંદિરમાં ભગવાન પાસે બે વચન લીધા. એક તમારા માટે પ્રાર્થના કરવાનું અને બીજું ફરી એક દિવસ તમારી બસમાં જ બેસવાનું. તમે મારું ભાડું માફ ન કર્યું, પણ જીવનની મહાનતા બતાવી. પાત્ર સાથે એક નાનકડી શ્યામની મૂર્તિ પણ રાખેલી હતી. મનસુખની આંખો ભીની થઈ ગઈ. હિંમતભાઈએ ધીમેથી કહ્યું, "મનસુખ, કાલે તો આપણે બાને છોડીને આવ્યા, પણ લાગે છે આજે બા આપણને કંઈક આપી ગયાં." એ જ મમળાટમાં એક યાત્રી દોડી આવ્યો. "ભાઈ, ગઈકાલે રાત્રે મંદિરમાં એક વૃદ્ધ બાએ બધાને પ્રસાદ આપ્યો અને કહ્યું કે મારા બે દીકરા આવતા હશે, તેમને આ તુલસી આશીર્વાદ રૂપે મોકલી દેજો. બધાને તો લાગ્યું કે બા ગામ પાસે જશે, પણ પછી ખબર પડી કે ત્યાં તો કોઈ આવી બા રહેતી જ ન હતી." મનસુખ અને હિંમતભાઈ એકબીજાને જોઈ ચોંકી ગયા. બંનેની આંખોમાં એ પ્રશ્ન, બા ખરેખર કોણ હતી? પણ જવાબ ક્યારેય ન મળ્યો. માત્ર એ શ્યામની મૂર્તિ બસના ડેશબોર્ડ પર હંમેશા ઝગમગતી રહી, ભક્તિનું નહીં, માનવતાનું પ્રતીક બનીને. અને તે દિવસથી તળાજા તુલસીશ્યામની બસમાં મનસુખ કહે, "આજે પણ બાની બેઠક ખાલી રાખજો." હિંમતભાઈ હસીને કહે, "કદાચ આજે ફરી આવે." ક્યારેક કેટલીક મુલાકાતો વાર્તા નથી, આ વાસ્તવિક ચમત્કાર હોય છે. આ સ્ટોરી કાલ્પનિક છે, સત્ય ઘટના આધારિત. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.